નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી છે. આણંદમાં ચાલુ કથાએ જિગ્નેશ દાદાની તબિયત લથડી છે. આણંદના ત્યારે લાંભેવલ ત્યારે રોડ પર જિગ્નેશ દાદાની કથા ચાલી રહી હતી અને કથામાં જિગ્નેશ દાદાની તબિયત લથડતા તેમને તાત્કાલિક કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જિગ્નેશ દાદાએ વ્યાસપીઠ ત્યાર પરથી ઇશારો કરીને ગાડી મંગાવી હતી. ચાલુ કથામાં જિગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડુંક બગડ્યું હોવાથી જવું પડશે. વ્યાસપીઠ પરથી ત્યારે તેમણે ઇશારો કરીને તાત્કાલિક ગાડી મંગાવી લીધી. જિગ્નેશ દાદાને અચાનક પરસેવો વળી જતા કથા મોકૂફ રાખવામાં આવી અને તેમને સારવાર માટે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો કે હાલમાં જિગ્નેશ દાદાની તબિયત સ્વસ્થ છે. જિગ્નેશ દાદાની તબિયત લથડતાના સમાચાર સાંભળીને હાજર રહેલા તમામ લોકો ચિંતામાં આવી ગયા અને તમને જણાવી દઈએ કે વર્ષ 2020માં ભાગવત કથા જિગ્નેશ દાદાનો ઓક્સિજન માસ્કનો સાથેનો વિડીયો હોસ્પિટલમાંનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તે સમયે જિગ્નેશ દાદાની તબિયત બગડી હતી. ત્યારે જિગ્નેશ દાદાની તબિયત રોગ કોરોનાના કારણે ત્યારે લથડતા તેમના ચાહકોમાં ચિંતાની લાગણી પસરી હતી અને તે સમયે સુરત ખાતે જિગ્નેશ દાદા સારવાર ત્યારે કરવામાં આવી હતી અને કથાકાર જિગ્નેશ દાદાનું ત્યારે સ્વાસ્થ્ય ખરાબ હોવાના સમાચાર પસરતા તેમની તબિયતના સમાચાર પૂછવા માટે પ્રેક્ષકો એક બીજાને ફોન કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.